આ બધા માણસો છે તે પરીક્ષા, તલાટી ની પરીક્ષા આપવા માટે આવ્યા છે. દેખો, આ ગુજરાતમાં બેરોજગારી. આમાંથી કેટલાક જણા લાગશે એ તો હવે ભગવાન જ જાણે.
Mama, Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with
હું છું shaymrathva અને આજે છે રવિવાર, તારીખ 14/8/2025 અને અમે જઈએ છે વાઘોડિયા તલાટીની એક્ઝામ આપવા. આ ભાઈ બસ એકલો છે એટલે કહે છે જોડે જોડે જઈએ. તો વિડીયોના બની રહેજો છેલ્લે સુધી. પારુલ યુનિવર્સિટીમાં આપણો નંબર આવ્યો છે. જો આ વીડિયો તમે એન્ડ સુધી નહીં જોશો તો તમે અટવાશો, એટલે એન્ડ સુધી જોજો વીડિયો. આ ભાઈને તલાટીની એક્ઝામ છે, ભાઈને ખબર નહીં કે સિલેબસ શું છે, એટલે રામ ભરોસે પરીક્ષામાં જાય છે. હું વાંચ્યું?
વાંચ્યું બધું.
સિલેબસ શું હતો તે?
સિલેબસ અંગ્રેજી રીતે
તો આ ભાઈને ખબર નહીં કે સિલેબસ શું છે અને ડાયરેક્ટ પરીક્ષામાં જાય છે. પછી કે છે બેરોજગારી છે, તો પછી બેરોજગારી તો હોય ને યાર. હે?
ગણિત, પછી રિઝનિંગ, પછી બંધારણીય, પછી
બંધારણીય.
બંધારણ લાગુ છે.
રિઝનિંગ તો હું મેં એ તૈયારી કેવી કરી કે નહીં?
તૈયારી કરી છે, પણ હવે જોઈએ કેવું થાય છે, ભગવાન ભરોસે આપણે.
ભગવાન ભરોસે જ છે, એટલે એવું જ છે બધું, સમજો ને યાર તમે.
ભગવાન ભરોસે પાસ થઈ જાય તો સારું છે, પણ હવે ભગવાન ભરોસે કામ એવું કે
હજી તો આ ભાઈએ કોલ લેટર બી નહીં કઢાવ્યો, એટલે તમે વિચારી શકો છો કે કયા ટાઈપની પરીક્ષામાં જાય છે. ને વિડીયોને
કોલ લેટર કઢાવે છે, વાઘોડિયા છે, બોડેલી કઢાવવાનો હતો પણ બોડેલી લાઈટ બંધ છે.
આજે રવિવાર છે, શટડાઉન છે આજે, એટલે રજા છે આજે, લાઇટો છે નહીં.
બોડેલી કઢાવવાનો હતો.
ભાઈ કે છે વાઘોડિયા છે, હવે વાઘોડિયા જઈને
વાઘોડિયા જઈને કોલ લેટર કઢાવીએ.
કોલ લેટર કઢાવીએ.
બોડેલી કઢાવવાનું તો પણ લાઇટ બંધ છે હવે, એના કારણે આપણે કરીએ. હું કાલે કઢાવ્યું હતું પણ ટાઈમ નો અભાવના કારણે કઢાવી ના શક્યા. હવે જોઈએ, વાઘોડિયા કદાચ લાઇટ બંધ થઈ ગઈ તો પછી પતી ગયું આપણું પિક્ચર.
વાંધો નહીં, વાઘોડિયા પહોંચ્યા પછી વિડીયોમાં તમે બના રહેજો.
આગળ
અને વાઘોડિયાનો વિડીયો તમને પહોંચ્યા પછી પારુલ યુનિવર્સિટીનો વિડીયો તમને દેખાડીશું. હવે તું ગાડી ધીરેથી ચલા.
ધીરે ચલા.
આ તમે દેખો રસ્તા.
ये है पारुल यूनिवर्सिटी। अभी श्याम गाड़ी चला रहा है। कॉलेज ढूंढ रहे पर मगर बोल रहे वो साइड और आधे लोग बोल रहे हैं कि वो साइड, तो पता नहीं चल रहा अभी क्या करें। હવે ગાડી મેકે છે સાઈડમાં. આ જોઈ શકો, પારુલ યુનિવર્સિટી આવી ગઈ, પણ આપણું એડ્રેસ યુનિટ 1 એવું કહે છે. પણ હવે પેલા પોલીસ વાળા કહે કે પેલી બાજુ ને બીજો પોલીસ વાળા કે આલી બાજુ, તો કરવાનું એ નહીં ખબર પડતી. હવે શ્યામ ગાડી ચલાવે છે એટલે હવે પેલી સાઈડથી લઈને પેલે સાઈડે મેકી દે ગાડી, પછી એક વાર પૂછે. હવે તઈ ના હોય તો પછી બીજે પૂછે. પણ હવે ગાડી કઈ મેકીશું? હે, પાર્કિંગમાં એ પણ આપણે આગળથી વળાઈ લઈએ કે એ મેકી દઈએ? પછી તું કરી કઈ તો એ બે પછી અચ્છા, પછી ચાલ, એક કામ કરે, એ મેકી દઉં, ચાલ. अभी श्याम गाड़ी बढ़ा रहा है और उसको पता नहीं है कहाँ गाड़ी रखे। अरे मैं किधर अंदर।
હા.
उसको ગાડી હલવાતી નહીં એનાથી, એટલે હવે ખરે હું બિચારો પણ હવે લઈ જાય છે. ગાડી મૂકી દીધી શ્યામ પાર્કિંગમાં અને હવે તડકો તો છે જ, પણ હવે જઈએ કે આપણે पहले पूछी देखिए। अभी श्याम व्लॉग करेगा।
આ બધા માણસો છે તે પરીક્ષા, તલાટીની પરીક્ષા આપવા માટે આવ્યા છે. દેખો આ ગુજરાતમાં બેરોજગારી. આમાંથી કેટલાક જણા લાગશે એ તો હવે ભગવાન જ જાણે. શશિકાંત તલાટીની પરીક્ષા જાય છે, બહાર નીકળે પછી એની જોડે વાતચીત કરીએ.